જય વીર માંધાતા, જય કોળી સમાજ. સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજને હું કહેવા માગું છું કે ગમે ત્યારે આપણા સમાજ વિરુદ્ધ વક્તાઓ અને નેતાઓ બોલે છે. આ અગાઉ કનુભાઈ દેસાઈ, ગુજરાતના નાણામંત્રી પણ જ્યારે આપણા સમાજ વિરુદ્ધ બોલ્યા ત્યારે પણ મેં વિડીયો અપલોડ કરેલો. ફરીવાર રાજુ બાપુ કથાકાર છે, જે સમાજને સારો ઉપદેશ દેવો જોઈએ, એ સમાજને ભાગલા પાડવાની જે વાતો કરી રહી છે, અત્યારે હું સખત એ શબ્દોને વખોડી કાઢું છું અને આપણા સમાજ સંગઠિત થઈ અને આ કથાકારને જડબાતોડ જવાબ દેવો જોઈએ, એના વિરુદ્ધ એફઆરઆઈ દાખલ થવી જોઈએ. પણ ઉના તાલુકાના તમામ યુવાન મિત્રો, કોળી સમાજના તમામ સંગઠનો અને આગેવાનોને જે આવેદનપત્ર દેવાનું થાય છે ત્યારે આ રાજુબાપુ વિરુદ્ધ આવેદન આપવા જાય ત્યારે તમામ સંગઠનો સાથે મળી અને જઈ અને કોળી એકતાની તાકાત બતાવી દેવી જોઈએ. ફરીવાર આવા લુખાઓ આપણા સમાજ વિરુદ્ધ ક્યારે પણ બોલી ન શકે અને બોલે તો એને એના જે બોલ્યા હોય એની એને પૂરેપૂરી સજા પણ થવી જોઈએ. જય કોળી સમાજ, જય વીર માંધાતા.